Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળનો 22મો રવિવાર. આજનો શાસ્ત્રપાઠ નમ્રતાનો બોધપાઠ શીખવે છે. પ્રભુ ઈસુ તો હુંપદ, અહંકાર, જાતના ખોટા ઘમંડના મૂળ પર ઘા કરે છે. પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણને આ બદીઓથી બચાવે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 14, કડી 1 અને 7થી 14.
એકવાર વિશ્રામવારને દિવસે ઈસુ ફરોશીઓના એક આગેવાનને ત્યાં જમવા ગયા. મહેમાનોને મુખ્ય મુખ્ય સ્થાનો પસંદ કરતા જોઈને ઈસુએ એક દ્રષ્ટાંત કહી સંભળાવ્યું.
કોઈ તમને લગ્ન સમારંભમાં બોલાવે ત્યારે મુખ્ય જગ્યાએ ન બેસી જશો. કદાચ એમ પણ બને કે તમારા કરતાં કોઈ પ્રતિષ્ઠિત માણસને તેણે આમંત્રણ આપ્યું હોય. પછી તમારા બંનેનો યજમાન આવીને તમને કહે કે આ માણસને જરા અહીં બેસવા દેશો, તો પછી તમારે શર્મિંદા બનીને છેલ્લી જગ્યાએ જવું પડશે. એના કરતાં તમને નિમંત્રણ મળે ત્યારે જઈને છેલ્લી જગ્યાએ જ બેસવું. એટલે તમારો યજમાન આવીને તમને કહેશે, ભાઈ આગળ આવો. એટલે બધા જમનારાઓમાં તમારું માન પડશે. કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે, અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે.
પછી તેમણે પોતાના યજમાનને કહ્યું,
જ્યારે તમે નાસ્તો કે ભોજન આપો ત્યારે તમારા મિત્રોને કે ભાઈઓને કે બીજા સગાંવહાલાને અથવા પૈસાદાર પાડોશીઓને નોતરશો નહીં, નહીં તો તે લોકો પણ તમને સામું નોતરું આપશે અને તમારો બદલો વળી જશે. પણ જ્યારે તમે જાફત આપો ત્યારે ગરીબોને, લૂલા લંગડા અને આંધળાઓને નોતરજો, તો તમે પરમ સુખ પામશો. કારણ બદલો વાળવાની તેઓની ગુંજાશ નથી અને ધર્મિષ્ઠ માણસોના પુનર્જીવન વખતે તમને બદલો મળી રહેશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ ફરોશીઓના એક આગેવાનને ત્યાં ભોજન માટે ગયા છે. આ આગેવાન તો ઈસુને ભૌતિક આહાર પૂરો પાડશે, પણ ઈસુ તો આ આગેવાનને અને ત્યાં પધારેલા આમંત્રિતોને આધ્યાત્મિક આહાર પૂરો પાડે છે. ઈસુએ પૂરો પાડેલો આધ્યાત્મિક આહાર છે નમ્ર બનવું, બીજાને પોતાના કરતાં મોટા ગણવા.
આપણા માનવોમાં પહેલાં થવાની વૃત્તિ છે. જો આપણામાં આ વૃત્તિ ના હોય તો બાળપણમાં શાળાઓમાં જાત જાતની સ્પર્ધાઓનું આયોજન કરી આપણામાં સ્પર્ધાત્મક વૃત્તિ સંકોરવામાં આવે છે. આ વૃત્તિ આપણામાં એટલી તો ઘર કરી જાય છે કે પાકટ ઉંમરે આપણે જાતે મુખ્ય સ્થાન પર ગોઠવાઈ જઈએ છીએ. કદાચ આપણને મુખ્ય સ્થાન ના મળે તો આપણે એ કાર્યક્રમનો બહિષ્કાર કરીએ છીએ. શિક્ષણ સંકુલ સામે કુટુંબ સંકુલ છે. ભૂતકાળમાં આપણા કુટુંબો મોટા હતા. આપણા મમ્મી પપ્પા આપણા ભાઈ બહેનો વચ્ચે સ્પર્ધા નહીં પણ સહકાર, એકલપેટા નહીં પણ વહેંચીને ખાવાની વૃત્તિનું વાવેતર કરતા હતા. કુટુંબમાં નમ્રતાનો પાઠ શીખવા મળતો હતો. મોટો ભાઈ કે મોટી બહેન નાના ભાઈની જીદ આગળ નમતું જોખતા, એટલે કુટુંબમાં રહેવાની મજા પડતી. બાળકને હોસ્ટેલમાં રહેવાનું ગમતું નથી, કારણ ઘરમાં જે સંસ્કારોનું સિંચન થાય છે તે હોસ્ટેલમાં ન થઈ શકે. મમ્મી પપ્પા આપણા ઉત્તમ શિક્ષકો છે. તેઓ પાસેથી બાળક ડર વગર શીખી શકે છે. ઈસુ શિક્ષણ આપે છે સામા પ્રવાહનું. પ્રવાહ તો આવો છે, જો કોઈ જમવા બોલાવે તો જઈને મુખ્ય સ્થાન પર બેસી જવું. ઈસુ સામો પ્રવાહ શીખવે છે, જમવા બોલાવે ત્યારે છેલ્લી જગ્યાએ જઈને બેસવું. આપણી વાત કરીએ તો ગાડી કે બસમાં બારી પાસે બેસવાનું, હોલમાં પંખા નીચે બેસવાનું આપણને ગમે છે. આપણે સારી સારી જગ્યા રોકી લઈએ છીએ. શું હું એવી વૃત્તિ વિકસાવી શકું કે સગવડવાળી જગ્યા હું અન્ય ભાઈ બહેન માટે છોડી દઉં? આવું કરવાથી આપણે અન્યને પ્રાધાન્ય આપીએ છીએ, આપણે આપણી જાતને નાની બનાવીએ છીએ. ઈસુ બીજું એક શિક્ષણ આપે છે, કોને આમંત્રણ આપવાનું. આપણે જાણીએ છીએ કે આપણા સમાજમાં આમંત્રણ ઉછીનો વ્યવહાર છે. પેલા ભાઈએ એમના પુત્રના લગ્ન પ્રસંગે મને આમંત્રણ આપ્યું નહોતું, એટલે મારા પુત્રના લગ્ન પ્રસંગે એ ભાઈ મારા તરફથી કંકોત્રીની અપેક્ષા નહીં રાખે, એને ખોટુંય નહીં લાગે. ઈસુ આપણને આ ઉછીના વ્યવહારની ઘરેડમાંથી બહાર આવવાનું શિક્ષણ આપે છે. ઈસુ જણાવે છે કે તમારા ઘરે તમે પ્રસંગ ઉજવો ત્યારે એવા લોકોને આગ્રહ કરીને બોલાવજો કે જે તમને કદી આમંત્રણ આપી શકવાના નથી. આવા લોકો પર આપણે ઉપકાર કરીએ છીએ એવું તેઓને લાગવા દેવાનું નથી. તેઓ આ વ્યવહારનો પ્રતિસાદ આપી શકવાના નથી. પ્રભુ પોતે આપણને આ સત્કાર્યનો બદલો આપશે જ. એટલે જ પુરોહિતો, સાધ્વી બહેનો, ગરીબ ઉપર કરેલા ઉપકારો આપણે ગણગણ કરવાના નથી. આમ કરવાથી નમ્રતાનો ગુણ વિકસે છે.
હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારી કૃપાથી સોહવજે. જન સેવામાં જીવતર મારું, જન સેવામાં જીવતર મારું, દીન પ્રતિદિન જીવાડજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે.
સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા, સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા, ભાવના એવી હો દિલમાં. પ્રાણ ન્યોછાવર કરવો પડે તો, પ્રાણ ન્યોછાવર કરવો પડે તો તૈયાર હર પલ રાખજે. હે પ્રભુ તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ તું મુજને નમ્ર સેવક બનાવજે.